નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી તળાવ ખાતે બનેલી ગોઝારી ઘટનાને પગલે જવાબદારો સામે હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે ઘટનાની તટસ્થ તપાસ થાય તે માટે SITની રચના કરવામાં આવી છે, જેની તપાસ એસીપી ક્રાઇમને સોંપવામાં આવી છે. વડોદરાના હરણી લેક ઝોનમાં 12 બાળકો અને બે શિક્ષિકાઓના મોતને પગલે સમગ્ર ઘટનાની તટસ્થ અને સચોટ તપાસ થાય તે માટે અધિક પોલીસ કમિશનર મનોજ નીનામાના અધ્યક્ષસ્થાને ટીમની રચના કરવામાં આવી છે, જેમાં સાત પોલીસ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં સુપરવિઝન અધિકારી તરીકે ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા, ડીસીપી ક્રાઇમ યુવરાજસિંહ જાડેજા, તપાસ અધિકારી એસીપી ક્રાઇમ એચ.એ. રાઠોડ, સભ્ય તરીકે પોલીસ ઇન્સ્પેક્ટર સી.બી. ટંડેલ, એમ.એફ. ચૌધરી અને પીએમ દાખડાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે વડોદરા હરણી લેક ઝોનની તમામ એન્ટ્રી એક્ઝિટ કોર્પોરેશને સીલ કરી છે. ફૂડ કોર્ટની દુકાનો પણ સીલ કરવામાં આવી છે અને ગુનો દાખલ થયો હોવાથી પરિસરમાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે અને જો કોઈ લેક ઝોનમાં પ્રવેશ કરશે તો આ તેની સામે કાર્યવાહી કરાશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.